નમસ્કાર, હું છું હિના અને આપ જોઈ રહ્યા છો India news Gujarat. મહત્વના સમાચાર. સમાચારની શરૂઆત કરીશું જૂનાગઢથી. જૂનાગઢ વિસાવદર વિધાનસભા પેટા ચૂંટણીને લઈ ભાજપ દ્વારા સેન્સ પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે. પૂર્વ એમએલએ હર્ષદ ribda અને પૂર્વ એમએલએ ભૂપત ભાયાણી દ્વારા પ્રતિક્રિયા અપાઈ છે. પક્ષ ગમે કોઈને ટિકિટ આપે, અમે બધા ભાજપની જીતના પ્રયાસ કરશું. પક્ષ મને ટિકિટ આપે કે અન્યને, અમારો ધ્યેય ભાજપને જીત અપાવવાનું છે. જિલ્લા ભાજપ કાર્યાલય ખાતે સેન્સ પ્રક્રિયા શરૂ છે, ત્યારે નિરીક્ષક તરીકે મોહન કુંડારિયા, અમીબેન પારેખ અને ગૌતમ ગેડિયા હાજર રહ્યા હતા. તમામ દાવેદારોને સાંભળવામાં આવશે, બાદમાં તમામનો અભિપ્રાય પ્રદેશ પાર્લામેન્ટરીમાં મોકલવામાં આવશે. વિસાવદર વિધાનસભા ચૂંટણી ભાજપના ઉમેદવારનો અંતિમ નિર્ણય પ્રદેશ પાર્લામેન્ટરી કરશે. હાલ સંભવિત નામોમાં હર્ષદ ribda, ભૂપત ભાયાણી, ઘનશ્યામ સાવલિયા, વિરેન્દ્ર સાવલિયા, રામભાઈ સોજિત્રા ચર્ચામાં છે.
વિસાવદર વિધાનસભાની પેટા ચૂંટણીના સંદર્ભમાં આજે ભારતીય જનતા પાર્ટી ગુજરાત પ્રદેશની સૂચનાથી માનનીય શ્રી મોહનભાઈ કુંડારિયા અને એમની ટીમ નિરીક્ષકો તરીકે આજે junagad જિલ્લા ભાજપ કાર્યાલય ખાતે આવેલા હતા. અમારા વિસ્તારના તમામ કાર્યકર્તાઓને અને આગેવાનોને દાવેદારી કરવાની તક આપેલી હતી અને એમના સૂચનો નિરીક્ષકોએ લીધેલા હતા. ચૂંટણી જીતવા માટે જે કાંઈ સૂચનો હતા એ તમામ આગેવાનોએ સૂચનો કરેલા છે. ચૂંટણી લડવા ઈચ્છતા લોકોએ આજે દાવેદારી પણ કરેલી છે, મેં પણ દાવેદારી કરેલી છે. તો આવનારી ચૂંટણીમાં ન ભૂતો ન ભવિષ્ય એવી લીડથી ભારતીય જનતા પાર્ટી આ ચૂંટણી જીતવા જઈ રહી છે. વંદે માતરમ.
આજે મારે વિસાવદર સત્યાસી વિસાવદર વિધાનસભાની ચૂંટણી જાહેર થયા પછી આજે નિરીક્ષકો અહીંયા આવ્યા છે junagad, અને મેં ઉમેદવાર તરીકે મારી દાવેદારી નોંધાવી.
ખાસ કરીને કઈ રીતે જુઓ છો? કારણ કે હવે ભારતીય જનતા પાર્ટીમાં તમે છો, ભૂપતભાઈ છે, પણ સામે ઉપરાંત આમ આદમી પાર્ટીનું પણ એક સક્રિય રીતે છે અને શંકરસિંહ વાઘેલાની પાર્ટી પણ આ વખતે મેદાનમાં છે. કઈ રીતે આ ચૂંટણી?
અમે ભારતીય જનતા પાર્ટીના તમામ કાર્યકર્તાઓ, અમારે એવું નથી કે ચૂંટણી આવીને અમે ચાલુ કરીએ પ્રવાસ સાથે. અમારું ઓલરેડી વર્ષોથી બધા કાર્યકરો છેવાડાના માણસો સુધી અમે પહોંચીએ છીએ અને કામ કરતા આવ્યા છીએ. અમારે એવું નહીં કે ચૂંટણીમાં તૈયારી કરવી, અમારી ઓલરેડી પહેલાથી જ અમારા કાર્યકર્તાઓ લાગેલા છે કામે, અને સો ટકા આ સીટ ભારતીય જનતા પાર્ટી જીતીને આવશે.
સત્યાસી વિસાવદર વિધાનસભાની પેટા ચૂંટણીના પડઘમ વાગી ચૂક્યા છે. વાત કરીએ આમ આદમી પાર્ટીના ઉમેદવાર ગોપાલ ઇટાલિયા દ્વારા આગામી તારીખ એકત્રીસના રોજ arvind kejriwal સહિતના દિગ્ગજ આગેવાનોની ઉપસ્થિતિમાં ફોર્મ ભરવામાં આવશે. જ્યારે ભાજપ દ્વારા આજે સેન્સ પ્રક્રિયા ચાલુ છે.
ઘનશ્યામભાઈ રામભાઈ દુધાત્રા સહિતના જે કિરીટ પટેલ, હર્ષદ ribda, ભૂપત ભાયાણી જેવા આગેવાનો છે, પૂર્વ ધારાસભ્યો છે, તેણે પોતાની દાવેદારી નોંધાવી છે. પ્રદેશ પાર્લામેન્ટરી બોર્ડ છે તે આગામી સમયમાં નક્કી કરીને ભાજપ તરફથી પોતાના ઉમેદવાર જાહેર કરશે. કોંગ્રેસ પણ છે એ પણ આગામી સમયની અંદર પોતાના ઉમેદવાર જાહેર કરશે. જ્યારે શંકરસિંહ બાપુની ડેમોક્રેટિક પાર્ટીના ઉમેદવાર લાલજીભાઈ કોટડિયા છે તેને જાહેર કરવામાં આવ્યા છે. આ વખતની જે વિસાવદરની ચૂંટણી છે તે ક્યાંક ને ક્યાંક જે જોવા જઈએ તો ઇકો સેન્સિટિવ ઝોન સહિતના અનેક મુદ્દાઓને લઈ અને રાજકારણમાં ગરમાવો લાવશે અને કોનું પલડું ભારે રહેશે એ આગામી સમય નક્કી કરશે. Bhavik Joshi, India News, Junagadh.
તો હાલ ગુજરાત રાજ્યના કેટલાક શહેરોમાં અશાંત ધારાનો મુદ્દો ચાલી રહ્યો છે, જેમાં